આપણે બધા જ paratha ભરીને બનાવતા હોઈએ છીએ અને એના લીધે ઘણીવાર paratha ફૂલતા નથી અને ઘણીવાર ફાટી પણ જતા હોય છે. પણ આજે હું અહીંયા તમારી માટે ભર્યા વગરના એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટલી બની જાય તેવા નવા pav bhaji parathaની recipe લઈને આવી છું. આ paratha ભર્યા વગર બને છે એટલે ફટાફટ બની જાય છે, તેને બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી. સરળતાથી તમે જો પહેલી વખત બનાવતા હશો તો પણ બની જશે. અને આ જુઓ paratha કેટલા સોફ્ટ છે, એકદમ ઠંડા થઈ જશે ને તો પણ તે સોફ્ટ રહેશે, કલાકો સુધી ટેસ્ટી રહે છે. અને આ paratha માટે આપણે અહીંયા ટેસ્ટી એવું એક દહીં પણ તૈયાર કરીશું. તો બધાને ભાવી જાય અને મહેમાનો પણ વખાણ કરે તેવા આ નવા pav bhaji parathaની recipe પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ અહીંયા મેં એક ગાજર લીધી છે અને તેના નાના પીસ કટ કરી અને આ રીતે મેં ચોપરમાં ઉમેરી લીધા છે. ત્યારબાદ અહીંયા મેં એક મોટી ડુંગળીને રફલી ચોપ કરીને ચોપરમાં એડ કરી લીધી છે અને હવે આ વેજીટેબલ્સને આપણે ચોપ કરવાના છે. તો અહીંયા જોઈ શકાય છે કે વેજીટેબલ્સ એકદમ ઝીણા ચોપ કરી લીધા છે. હેન્ડ ચોપર હોય તમારી પાસે તો તેનાથી પણ કરી શકાય છે. હવે આ જે ગાજર અને ડુંગળી છે એને મેં આ રીતે એક મોટા વાસણમાં લઈ લીધું છે. ફરીથી એ જ ચોપરની અંદર મેં અહીંયા પંદર કળી લસણની ઉમેરી છે અને વન ફોર્થ કપ મેં અહીંયા વટાણા એડ કર્યા છે અને એક કેપ્સિકમ આ રીતે રફલી સમારીને ઉમેરી લીધું છે અને તેને પણ આપણે ચોપ કરી લેવાનું છે, એકદમ ઝીણું ચોપ કરવાનું છે. હા, પેસ્ટ નથી કરવાની અને પેસ્ટ ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું અને એટલા માટે જ મેં અહીંયા ચોપરનો ઉપયોગ કર્યો છે, મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ નથી કર્યો. હવે ત્યારબાદ મેં અહીંયા એક કપ પત્તાગોબી લીધી છે અને તેને પણ હું એકદમ ઝીણું ચોપ કરી લઉં છું. તો જોઈ શકાય છે કે એકદમ ઝીણું મેં અહીંયા પત્તાગોબીને પણ ચોપ કરી લીધું છે અને તેને પણ આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરી લીધા છે અને આ રીતે એક ઇંચ આદુનો ટુકડો હું છીણ કરીને એડ કરી લઉં છું. તો આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ pav bhajiમાં ઉમેરતા હોઈએ એ જ રીતે આપણે અહીંયા ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરવાનો છે. અહીંયા સ્વાદ પ્રમાણે મેં એક ચમચી જેટલું મીઠું એડ કરી લીધું છે અને પહેલાં આ બધા જ વેજીટેબલ્સમાં આપણે આ મીઠું સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠું ઉમેરવાથી શાકભાજીમાંથી પાણી છૂટશે અને લગભગ પાંચ મિનિટ બાદ તમે જો આ રીતે શાકભાજીમાંથી બધું પાણી છૂટવા લાગે છે. તો હવે જો તમારે આ પાણી કાઢી લેવું હોય તો તમે કાઢી શકો છો. પાણી કાઢશો તો લોટ થોડોક ઓછો ઉમેરાશે અને પાણી જો તમે રાખશો તો લોટ થોડોક વધુ ઉમેરાશે. અહીંયા મેં ચાર બાફેલા બટેકાનો માવો એડ કર્યો છે.
એક નાની ચમચી મેં અહીંયા હળદર એડ કરી છે અને બે નાની ચમચી હું તેની અંદર આ રીતે ધાણા જીરું પાવડર એડ કરી લઉં છું. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે કશ્મીરી લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું ઉમેરી લઉં છું. આનાથી પરાઠાનો કલર ખૂબ સરસ આવશે. અને ત્યારબાદ આ રીતે ત્રણ ટીસ્પૂન ભરીને પાઉંભાજીનો મસાલો હું તેમાં એડ કરું છું. પાઉંભાજીની ફ્લેવર જોઈએ તો શાકભાજીની સાથે પાઉંભાજીનો મસાલો ઉમેરવો પણ અનિવાર્ય છે. તો હવે આ બધા જ મસાલા, બટેકાનો માવો અને વેજીટેબલ્સ આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા આ મસાલાને મેં થોડોક ટેસ્ટ કર્યો તો મને મીઠું થોડુંક ઓછું લાગ્યું, કારણ કે આમાં હજી આપણે લોટ ઉમેરીશું તો મીઠુંની જે ક્વોન્ટિટી છે એ ઓછી થઈ જશે. તો અહીંયા મેં આ બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે હું આમાં બે ચમચી જેટલું તેલ ઉમેરું છું. પરાઠાના લોટમાં તેલનું મોયણ હોવું ખૂબ જરૂરી છે અને પાઉંભાજી જ્યારે આપણે બનાવીએ ત્યારે તેમાં પણ આપણે ઓઇલ તો ઉમેરતા જ હોઈએ છીએ, એટલે થોડુંક ઓઇલ ઉમેરવું જરૂરી છે. એટલે મેં બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, તેને પણ મિક્સ કરી લીધું અને હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો લોટ મેં અહીંયા ઘઉંનો લીધો છે અને પહેલાં આપણે આની અંદર બે કપ ઘઉંનો લોટ ઉમેરી લઈએ. જરૂર પડે એટલે હું આગળ બીજો લોટ પણ આમાં એડ કરીશ. તો ઘઉંનો લોટ આપણે જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનો છે અને વન ફોર્થ કપ મેં તેમાં બેસન પણ એડ કર્યું છે. એનાથી એક ટેસ્ટ આવશે અને બહુ જ સારા એવા આપણા paratha તૈયાર થશે. તો પહેલાં આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈએ. જો અહીંયા તમે વેજીટેબલ્સમાંથી પાણી કાઢી લેશો તો આ બે કપ લોટથી જ લોટ બંધાઈ જશે. મેં પાણી નહોતું કાઢ્યું એટલે મને અહીંયા હજી અડધા કપ લોટ ઉમેરવાની જરૂર લાગી રહી છે અને અડધો કપ લોટ ઉમેરી હું ફરીથી તેને આ રીતે મસળીને બાંધી લઉં છું. અહીંયા એક ટીપ આપીશ તમને કે જ્યારે પણ તમારે paratha બનાવવા હોય એ સમયે જ તમારે લોટ ઉમેરીને લોટ બાંધવાનો, નહીં તો આ જે લોટ છે ને એ થોડીવાર પછી ફરીથી ઢીલો થવા લાગે છે. વેજીટેબલ્સના લીધે આ લોટ ઢીલો થતો હોય છે, અથવા તમારે વેજીટેબલ્સનું પાણી કાઢી લેવાનું અને લોટ એકદમ કઠણ બાંધવાનો અને પછી તમે તેને થોડીવાર રાખશો ને તો એ paratha બનાવીએ તેટલો જ ઢીલો થશે. તો આ લોટને આપણે પાંચ સાત મિનિટનો જ રેસ્ટ આપીશું, વધારે રેસ્ટ નથી આપવાનો. ત્યાં સુધી અહીંયા હું એકદમ ચટપટું નવું દહીં તૈયાર કરી લઉં છું. paratha સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો મેં અહીંયા દોઢ કપ જેટલું પંજાબી દહીં લઈ લીધું છે. એકદમ ઘટ્ટ દહીં જે આવે ને પંજાબી દહીં, એ મેં અહીંયા લીધું છે. ત્યારબાદ આ દહીંની અંદર હું આ રીતે એક ચમચી ટોમેટો કેચઅપ એડ કરું છું. એક ચમચી હું તેની અંદર લીલી ચટણી એડ કરું છું. આ લીલી ચટણી લસણ, ધાણા, મરચાંની મેં બનાવી હતી એ મેં ઉમેરી છે. અને અહીંયા અડધી ચમચી મેં તેમાં ચાટ મસાલો એડ કર્યો છે. ત્યારબાદ આ રીતે અડધી ચમચી હું તેમાં નોર્મલ જે આપણે મીઠું યુઝ કરીએ ને એ મીઠું ઉમેર્યું છે. પાંચ ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને ત્યારબાદ આ રીતે બે ચપટી જેટલો હું સંચળ પાવડર એડ કરું છું. તો ચાટ મસાલામાં મીઠું હોય, નોર્મલ મીઠું મેં એડ કર્યું એટલે સંચળ પાવડર મેં ઓછો ઉમેર્યો છે.
જો તમારે નોર્મલ મીઠું ના ઉમેરવું હોય તો સંચળ પાવડર થોડોક વધારે ઉમેરીને પણ આ દહીં તૈયાર કરી શકાય. આ રીતે વિસ્કની મદદથી મેં બરાબર તેને મિક્સ કરી લીધું છે. હવે આ દહીંને જો તમારે સ્મૂથ કરવું હોય તો તમે બ્લેન્ડર ફેરવી શકો છો, બટ મને આ રીતે એકદમ મઠ્ઠા જેવું દહીં ખૂબ જ પસંદ છે, એકદમ ઘટ્ટ દહીં પસંદ છે, એટલે હું આમાં બ્લેન્ડર નથી ફેરવી રહી, કારણ કે બ્લેન્ડર ફેરવવાથી તે પતલું થઈ જતું હોય છે. તો આ રીતે જ વિસ્કની મદદથી મેં આ દહીંને ફેંટી લીધું છે અને એકદમ પરફેક્ટ આપણું આ દહીં તૈયાર છે. જો તમને આ ચટપટા દહીંની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો, બહુ જ સરસ બને છે, એકવાર ટ્રાય પણ કરજો. અહીંયા લોટને પણ પાંચ છ મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને હવે તેમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી લોટને આપણે મસળીને થોડોક સ્મૂથ કરી લેવાનો છે. અહીંયા જો આ લોટ જે છે એ પહેલાં કરતાં થોડોક જ ઢીલો થયો છે અને હવે આપણે તેમાંથી લુવા બનાવવાના છે. આ paratha જે છે એ થોડાક થીક હોય છે અને એટલા માટે જ લુવા આપણે આ રીતે થોડાક મોટા બનાવીશું, કારણ કે આપણે પડવાળા paratha બનાવવાના છે. તો બસ આ લુવાને કોરા લોટમાં બોળી અને આ રીતે હું વણી લઉં છું. તો પહેલાં આપણે જે રીતે અડધી રોટલી વણીએ ને એ રીતે જ તેને વણવાનું છે અને ત્યારબાદ હું તેમાં ઘી ઉમેરું છું, આ રીતે એક ચમચી જેટલું. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી એકદમ સરસ આ રીતે લગાવવાનું છે અને ત્યારબાદ થોડો કોરો લોટ ભભરાવી તેને પણ આપણે ફેલાવી દઈશું અને ત્યારબાદ આ રીતે તેને ફોલ્ડ કરવાનું છે. તો સ્ક્વેર શેપના paratha બનાવવાના છે એટલે હું આ રીતે તેને ફોલ્ડ કરું છું અને ત્યારબાદ ફરીથી કોરા લોટમાં બોળી અને હું આ રીતે તેને વણી લઉં છું. તો ધ્યાન રાખવાનું છે તમારે વણતી વખતે ખાસ કે તેનો શેપ ના બગડે, આ રીતે સ્ક્વેર રહે તેનો શેપ અને એ જ રીતે આપણે બધી બાજુ તેને વણવાનું છે. તો આ paratha બહુ પતલા નથી કરવાના, થોડાક આપણે તેને થીક રાખીશું, જેથી કરીને આપણે જ્યારે તેને શેકીએ ત્યારે તે એકદમ સરસ ફૂલી જાય. તો આ પરાઠાને શેકવા માટે મેં અહીંયા અગારોના રોયલ હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે. આ તવો સ્ટીલનો છે અને નોનસ્ટિક જેવું જ કામ કરે છે. આ જે વચ્ચે તમને હનીકોમની ડિઝાઇન દેખાઈ રહી છે એ એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે અને નોનસ્ટિકમાં જે રીતે હાર્મફુલ કેમિકલ્સ કૂક કરતી વખતે છૂટા પડતા હોય છે એવું અહીંયા આ તવા ઉપર નહીં થાય અને સેફલી તમે આની અંદર કુકિંગ કરી શકો છો. બિલકુલ નોનસ્ટિક જેવું જ કામ કરે છે, એટલે તમે આની ઉપર ઢોસા, ચિલ્લા, ઉત્તપમ બધું બનાવી શકો છો. તો અત્યારે હું આની ઉપર આ રીતે paratha શેકી રહી છું. તો paratha સ્લો ફ્લેમ ઉપર બંને બાજુ થોડાક થોડાક શેકી લેવાના છે. તો પરાઠો આ રીતે બંને બાજુ થોડોક થોડોક શેકાય એટલે આપણે તેમાં ઘી ઉમેરીશું. તો એક એક ચમચી ઘી આપણે બંને બાજુ લગાવવાનું છે અને આ સમયે ગેસની ફ્લેમને ફૂલ કરવાની છે, એટલે પરાઠો આપણો એકદમ સરસ આ રીતે ફૂલવા લાગશે. જો એકદમ સરસ ફૂલી ગયો ને. તો પાઉંભાજીના ટેસ્ટ સાથે આ ફૂલેલા પરાઠાની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. ફ્રેન્ડ્સ, આ અગારોનું રોયલ હનીકોમ તવો છવ્વીસ સેન્ટીમીટરનો છે અને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. બધા paratha મેં આ જ રીતે શેક્યા છે. બંને બાજુ અડધા કાચા પાકા શેકાય એટલે ઘી ઉમેરીને મેં શેક્યા છે અને પહેલાં ધીમા તાપે અને પછી ફૂલ ફ્લેમ ઉપર આ રીતે શેકીશું તો paratha બધા એકદમ સરસ ફૂલવા લાગે છે. આ paratha એટલા સોફ્ટ બને છે ને કે ઠંડા થયા બાદ પણ આ રીતે એકદમ પોચા રહે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તમે થેપલા ભૂલી જશો એટલા ટેસ્ટી આ પાઉંભાજીના paratha તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જો આ recipe પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.